નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. રાજ્યમાં કડાકા ભડાકા સાથે ભારેથી અતિ ભારે વરસાદની મોટામાં મોટી આગાહી કરવામાં આવી છે. વાવાઝોડારૂપી સિસ્ટમો પણ સક્રિય ટોળાઈ રહી છે ગુજરાત ઉપર. તો કયા તારીખે અને કયા વારે કેવો વરસાદ જામશે તેમજ આગામી દિવસોમાં વરસાદનું તાંડવ કેવું જોવા મળશે, સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જોવાની છે. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. ચેનલમાં નવા હો તો નીચે આપેલા બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો જોઈએ મિત્રો વિગતવાર માહિતી. તો અત્યારે રાજ્યના મોટા ભાગના વિસ્તારોમાં વાતાવરણમાં પલટા સાથે સારો એવો મેઘો વરસાદ જોવા મળી રહ્યો છે. ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને કચ્છ જિલ્લા સહિત સૌરાષ્ટ્રમાં પણ ખાસો એવો સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. સૌથી વધારે દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં જળમગ્ન વિસ્તારો કરી દીધા છે. શહેરોમાં પણ જે રસ્તા હોય એની ઉપર નદી જેવો માહોલ જોવા મળી રહ્યો છે. જેમાં ખાસ કરીને વલસાડ, ભવનાથ, અંબોશી, વાસંદા, બિલીમોરા, નવસારી, બોડેલી, વ્યારા, નવાપુર, સુરત, વાંકલ તેમજ ડેડિયાપાડા, ઉમરપાડા, કપરાડા, કોસંબા, ભરૂચ, દહેજ, શિનોર, વડોદરા, કરજણ, ડભોઈ, જંબુસર આ બધા જે વિસ્તારો છે દક્ષિણ ગુજરાતના, એમાં પણ સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. વાત કરીએ સૌરાષ્ટ્રની તો સૌરાષ્ટ્રમાં પણ વેરાવળ, જૂનાગઢ, ભાવનગર, થાન, જામનગર, દ્વારકા તેમજ ખાડસ, કેશોદ, કુટિયાણા, માંગરોળ, વિસાવદર, ધારી, ઉપલેટા, બગસરા તેમજ જેતપુર આ બધા સૌરાષ્ટ્રના વિસ્તારોમાં સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. કચ્છ જિલ્લાની વાત કરીએ તો નલિયા, માંડવી, ભાડલી, ગાંધીધામ, ખાવડા, રાપર આ બધા વિસ્તારોમાં પણ હળવો વરસાદ જોવા મળી રહ્યો છે. મધ્ય ગુજરાતના વિસ્તારોમાં અમદાવાદ, દાહોદ, ગોધરા, ખેડા, નડિયાદ, ધોળકા, ધંધુકા, મહેમદાબાદ, કપડવંજન તેમજ આણંદ, આંકલાવ તેમજ બાલાસિનોર, ગોધરા આ બધા વિસ્તારોમાં સારો એવો વરસાદ જોવા મળી છે. વિરમગામ. ઉત્તર ગુજરાતની વાત કરીએ તો પાલનપુર, રાધનપુર, મહેસાણા, ડુંગરપુર તેમજ માણસપુર, ભીનમાલ, શિરોહી આ બધા વિસ્તારોમાં પણ હળવોથી મધ્યમ વરસાદ જોવા મળી રહ્યો છે. તો ખેડૂત મિત્રો, સૌથી વધારે દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં અત્યારે મેઘાએ તડબાતોડ બેટિંગ કરી છે. ચારે બાજુ જળબંબાકાર દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં જોવા મળી રહ્યા છે. હજુ પણ આગામી દિવસોમાં વરસાદનો નવો રાઉન્ડ જોવા મળશે. કડાકા ભડાકા સાથે પવનની ગતિ વધશે, સારો એવો વરસાદ ચારે બાજુ લહેરાઈ જશે. તો આ હતા અત્યારના તાજા હવામાન સમાચાર. વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો, વિડીયોને શેર કરજો.